એ મારે જાવું દ્વારકા ધામ રથડા હાકોને, મારે જાવું છે પગપાળા ધામ રથડા હાકોને. <laughs> બોલો, આરે પૈસા જોઈશે. દ્વારકા હાલીને જવાનું છે તે દ્વારકા અહીંયા થોડું કાંઈ પડ્યું છે, ચારસો પાંચસો કિલોમીટર છે, હાલીને જવાનું છે. આ ટપુ કાકાએ મારી માનતા કરેલી છે. બોલો, મારે અને મારી વહુને બેન જવાનું છે. <laughs> એ કેટલીક વાર લાગશે તૈયાર થતા, નીકળીને હવે.
એ આવું છું. બોલો, મોહણીયો કેવી રાયડું નાખે છે, આવી માનતા કરીને બેહી ગયો હશે. હું એક તો હાલી નો એકતી હોય અને દ્વારકાની હાલી જવાની માનતા કરી નાખી. બોલો, હવે હાથ પડે જાવું તો પડશે જ તે. કાંઈ ખાયો ખા જાવ, નકા હદ નહીં ખાઈ. બધી વસ્તુ લઈ લીધું ને, આ દતિયો લઈ લઉં, માથું ઓરા મિયા કામ આવશે.
એ હવે નીકળ, આને તો હું રાયડું નાખી નાખીને થાક્યો. આ ત્રીસ હજાર રૂપિયા છે,
એ રાયડું શું નાખો છો? હું આવતી જ તી.
હજી તે કઈ ફેર્યું નથી.
એ ઘડી ખા ખાવ, આ ભરી લઉં ખાયો કા.
એ ફેર જલ્દી, સમજો, માનતા ઉતારવા જાવું પડે દ્વારકા.
એ હું તમને શું કહું છું, સમજો, હું થાકી રહીશ ને એટલે હું બેહી જઈશ હો, પછી
એમ નો હાલે તાર ડોહું, અહીંયા સંગમાં રહેવું પડે.
હા હા,
ટપુ દાદા ગઈ થયા છે તો ઈ હાલ્યા જાય છે ઘોડા ઘોડે, તું નહીં હાલી એક?
ના હું નહીં હાલી શકું, તમને ખબર છે હું હાલી નહીં શકતી, તોય હું આવું છું. આ માનતા કરી છે ને એટલે, નકર હું આવે તે નહીં.
આવે જ નહીં, વાડીની થતી સાની માની આમ હાલ, માનતા કરી હે, ઉતારવા જવું પડે.
હાલો,
મારા ક્યાંય લગ્ન નતા થતા ને તે ટપુ કાકાએ માનતા કરી ને તો તરત તારે લગ્ન થઈ ગયા. લે,
હા હવે હાલો ખાયો કા.
આ દ્વારકા વાળો સમજો, માગો દસ ને આપે વીસ, ઈ છે દ્વારકા વાળો. હાલો, ભલે ચારસો કિલોમીટર થાય પાંચસો કિલોમીટર થાય, હાલીને જવાનું એટલે જવાનું જ છે. હાલો હાલ, ટપુ કાકાને ઘરે જાવી, ટપુ કાકા વાઈટ હશે ને ખારા થઈ જાય છે. હાલ.
હા, બધું આવી જ ગયું છે. હવે પૈસા લેવાના છે. એ મગનો રેઠો લઈ લઈ છે, એની પાસે થોડાક લઈ લઈ ઉછીના. હા, પણ હવે કેદી આવશે? નક્કી મારે બોલાવા દવા દશે વાહે.
એ ટપુ કાકા,
એ પછી આટલી બધી વાર ન હોય.
એ ટપુ કાકાને તગ્યા પડ, એના લીધે તો મીડિયા થઈ બે આપણે.
એ મને પગે નથી લાગુ, અહીંયા દ્વારકા વાળા જઈને પગે લાગજો.
અહીંયા તો લાગશું પણ તમને લાગવું જોઈએ.
એ દ્વારકા અહીંયા નથી પીડ્યું, સાડા ચારસો કિલોમીટર છે.
હા, તે સાડા ચારસો કિલોમીટર.
એ તો પછી હાલતું થઈ જવાય અત્યારે, પછી તારે ઉતાણીએ વરાદો છો, ખબર તો છે તને.
હા, હું તો અહીંયા પાછું આવવાનું એ વાત સાચી હો ટપુ કાકા.
હા, તે ઉતાવળ રાખવી પડે, ઓલો જાડીયો આવવાનો છે. હાલો જલ્દી તો.
ચાર્જો આવે છે?
હા,
આ તે ભલે આવતો હોય, હાલો.
એ હાલો જાડિયાને ઘરે આવેલા, હાલો.
હજી તૈયાર તો થઈ ગયો છે ને,
ઈ જ નથી ખબર હવે મને.
પછી દ્વારકા વાળા નામ લઈને નીકળી. હાલો,
એ હાલો.
એ હાલ, આમ હાલમાં ઉતાવળ રાખજે.
એ હો.
એ હાલો ટપુ કાકા.
આ મારા દીકરા દ્વારકા વાળા વહી ગયા કોણ જવા વાળા? કોક હારો સંગ દેખાય ને એમાં સડી જવું છે. અરે અરે મજા આવે ને પોળામાં. એ મારા દીકરા આ અહીંયા જ જાતા લાગે. હા આયા જો, એટલે ઈન ભેગું સડી જવું છે.
એ દ્વારકા વાળા.
એ એ ઉભા રહ્યો ઉભા રહ્યો ને કાકા, દ્વારકા જાવ તે આવું મારે એમાં શું હોય?
હા, આવી દ્વારકા.
હાલો
ત્યાં
ના ઓ ભાઈ, એને નથી લઈ જવાનું થતો. શું આપણે
ભલે ને તૈયાર થતો હોય, સંગ મોટો હોય તો મજા આવે.
હાલો.
એ ઓલી ગી માયો તો બધો સંગ વીખી નાખ્યો ઈને.
કેમ કરતા
એ મારો દીકરો જ્યાં કેપ આવે ત્યાં જઈને હુઈ જાય મારો દીકરો.
પણ નીંદર આવે તો પછી હુવું કે ન હોવું?
ઉભું પડે.
એ પણ હુવે તો ભલે હુવે, પણ પૂછીને હું તો હો, અમે તો સંગ આખો ગોતવામાં જ રેવી ઈને.
હે એટલે આવું કરતો નહીં હોતો નહીં,
એ એ લેતા જાવ માર પાસે.
અને જો જ્યાં ભૈયા આવે ત્યાં મારો દીકરો ધોળી ખાવા ઓયો જાય.
પણ ભૂખ લાગે ખાવું કે ન ખાવું?
ખાવું પડે એમાં
હે
ઓલો ગાડી વાળો આઈસ્ક્રીમ વેચતો હતો ને તો ત્યાં ધોડીને જો ને એક ખટારો ઓરા ઉડાડ નાખે તાને.
નો હાલ.
પા પૈસો નો નીતરી ગયો તો રસગોલો ખાવ.
હા અરે ભાઈ, ટપુ કાકા ના પાડે, અમારી માનતા એને કરેલી છે. ટપુ કાકા કે ને એમ જ કરવાનું છે.
એ લેતા જાવ ને કાકા, અહીંયા ક્યાં તમને વજન લાગે કાકા?
હાલ હાલો નીકળો આપણે.
ના હો ભાઈ, તું નહીં હો, એ નથી લઈ જાવો તને.
એ નહીં લઈ જાવ, કાંઈ વાંધો નહીં. હમણાં દલાન છકડો આવે ને, તમે જ્યાં ઉભા રહ્યો ને અહીંયા જ ઉભો રખો.
દ્વારકા જવું છે પણ એ કઈ સંગવારા મૈયા હારે ન લઈ જતા. કાંઈ નહીં, વાંક કેવો કાઢ્યો તું નકરું કે અહીંયા ખાસ, પણ આમ તો હાસુ અહીંયા ખાવ તો સૌ, પણ કાંઈ વાંધો નહીં, ટપુ કાકાની તો છે ને, એ તો લઈ જ જાય.
એ હાલો હાલો, ઉતાવળ રાખો. હાલે એટલે તૈયાર થઈ ગયો તું?
તૈયાર જ હોય ને, મને ખબર જ હતી કોઈ લઈ જાય કે ન લઈ જાય, આવડા મને લઈ જઈશ.
હા પણ તે કીધું એટલે અમારે લઈ જવું પડે ને તને.
એટલે જ મેં કીધું તું.
આપડે પૈસા લીધા હે તે ના કઈ મફત નું ખાવા દાવે, મને ખબર છે.
હા છે થોડાક,
તું
તે મફતમાં ખવડાવતા હોય તો આપણે ખાવું જોઈએ કાકા.
ઠેલો છે ને તારી પાસે?
ઠેલા શું કરવું અહીંયા?
હા તે મૂળ ખાવા દાવે છે ને.
ટપુ કાકા વાતું નથી કરવી, નીકળો. હાલો આમ બે માણા આગળ હાલતો થઈ તમે વાહે આવી જાઓ.
હા હાલતા થા હાલ, હાલે તું હાલ.
લે આખી આવડા આવતા લાગે એવું છે.
હા હા એની જ માનતા છે. હા
હાલો હાલો.
એ દ્વારકાના દેવની વાત જ નો થાય અને દ્વારકા પગપાળા જવાનું મન જ થાય.
હવે કેટલું ગાઘું છે
તું આમ હાલ લે બાપા, દ્વારકા આવી ગયું એમ સમજ ને એટલે દ્વારકા તરત આવી જાય છે. હાલો
આ આવી ગયું એમ નહીં, મારા છે ને પગ દુખવા માંડ્યા છે, એ હવે છે ને મારેથી નહીં હલાય.
અહીંયા ગામ બારા નીકળ્યા તા પગ દુખવા બને એમ નો હાલે. તારું હગલું હાલા ચારસો કિલોમીટર કાપવાનું છે.
એ હું થાકી રહી છું, હું નહીં હાલી શકું, તમને કહી.
આમ સાની માની હાલતી નહીં થા, હાલ હાલતી નહીં થા.
એ મારે નથી આવું, મેં તમને કીધું ને.
ટપુ ડોહા કેવા હાલ્યા આવે ખોડા ખોડે. હાલ
એ તમારે જાવું હોય ને તો તમે જાઓ, મારા પગ ખોજાઈ ગયા છે આમ તો જોવા.
એ હાલો હાલો, શું ઉભા રહી ગયા છો?
આ કે હું નથી હાલી શકતી.
એ એમ થોડું હાલે. હાલો સાનમાન હાલો, હજી ગામ નથી વીટ્યા આપણે.
હાલ આમ આમ હાલ ને ઠેડીને લઈ જાવ લે.
એ મારે નથી આવું,
શું માન
એ નથી આવું કીધું ને.
તારી મને માનતા કરવા જાવી અહીંયા જવું પડે.
એ તારે માનતા છે તો તું જી, હું ના આવવાની, મેં તને કીધું.
એ મારી એકની નથી, તારે ને મારે બેની અહીંયા પગે લાગવાનું.
એ ભલે હોય,
એ આ ઢીંગાણું કરીએ, ટાઈમ બગાડો માં, હજી ઘણું હાલવાનું.
હાલે હાલતી ની થા.
એ હું નથી હાલી શકતી.
એ તારી મને જવું પડે, જવું પડે.
એટલે એટલે બાજુ નથી આયા આપણે આયા.
મારી સામે થશે પણ
એટલે તું મગનાને ઝાલ ને.
ઓય તારે આ મૂકતો તો મને મૂકતો.
એ પણ નથી બાજુ.
બસ લે, બસ લે, ટાઢો પડ.
એ પાછા વરાળો નથી જવું આપણે.
હાલતી હાલતી ની સામ.
એ નથી જવું, એ પોર જશું આપણે, નથી જવું અત્યારે.
અરે અરે ટપુ કાકા, તમે માનતા કરી પૂરી કરવા જાવું છે.
એટલે હા ભાઈ, એ આમ જો માનતા તો પોરે પૂરી થઈ જાય. આ તારી બાપ બાદ છે ને, આમ જો લખાઈ જાય છે તો તારું.
એ મારું દીકરું હાસુ હો.
હજે તો ગામની સીમા ના હોય તો બાજવા મીન્યા.
તું તારી માને ઘરે હાલ, બહુ ઉપાડો લઈ જઈશ નહીં. નવી નવી છે તો સામે થાય, કૂતરા ઘોડે જાવલા ભરે.
આમ જો ઘરમાં પૂરી પછી ટીપજે. હાલો,
એ હું કીધું?
કા
એ એમ કીધું ઘરમાં જઈને ડખો પતાવી દીજો, બજાય નહીં.
એ ઘરમાં જઈને સીધી નહીં કરવાની.
એ હાલો પાછા, હાલો પાછા હાલો.
તારેથી છે ને કાંઈ નો થાય મોહણી.
તારી માને હાલતી નહીં, હાલ હાલ હાલતી નહીં થા.
એ
હાલો હાલો, પોર જઈશું, હાલો.
હાલે.